ઓકે. ક્ષત્રિય જાતિથી નહીં જન્મેલા રાજાની પાસેથી પ્રતિ પ્રતિગ્રહ કરવો નહીં, એટલે કે દાન લેવું નહીં, તથા કસાઈની પાસેથી, તેલ પીવાનું કામ કરનારી પાસેથી, કલાલની પાસેથી તથા ભડવાઈ કરીને જીવનારાઓની પાસેથી પણ પ્રતિગ્રહ કરવો નહીં. દસ કસાઈના જેવો એક તેલી ગણાય છે, દસ તેલીના જેવો એક કલાલ ગણાય છે, દસ કલાલના જેવો એક ભડવો ગણાય છે અને દસ ભડવાના જેવો એક રાજા ગણાય છે.
જો મિત્રો, હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં લખ્યું છે કે શૂદ્રો પાસેથી દાન લેવાય નહીં. હમ એટલા માટે મને આઝાદી પછી તો બાબા સાહેબે એક મતનો અધિકાર આપી દીધો. હવે મત દ્વારા તો હવે આપણા શૂદ્રવર્ણના લોકો રાજા બનીએ કે હું વેપાર કરીએ કે અને પોતે ધનવાન બનીએ કે દાન આપીએ કે, પરંતુ બ્રાહ્મણોએ વ્યવસ્થા એવી કરી અને આપણા શૂદ્રવર્ણના લોકો એટલા એટલા બધા ઈમાનદાર છે ને કે ભાઈ આપણે રાજા બનવું નથી, વેપાર નથી કરવા, એ સેવા કરીએ. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં લખ્યું છે કારણ વગરના આપણી પાસેથી એ લોકોને દાન દેવાનો વખત આવે અને બ્રાહ્મણ મહાશયને દુઃખ પડે, હમ એ ખોટે ખોટું એને પાપ લાગે, એના કરતા આપણે એવું કઈ કરવું જ નહીં, સેવા કરીએ અને જલસા કરીએ.